નમસ્કાર જોઈ રહ્યા ભારત ન્યૂઝ અને હું દેશભરમાં દિપાવલીના પર્વની ફટાકડા ફોડીને ઉજવણી થતી હોય છે પણ સાવરકુંડલા શહેરમાં ઇંગોરિયા યુદ્ધ રમવાની પરંપરા વર્ષો પુરાની છે ને જાણે રણના મેદાનમાં એકબીજા પર ભરી પીવાનું યુદ્ધ થતું હોય તેવો માહોલ સાવરકુંડલા શહેરમાં સર્જાય છે ત્યારે શું છે આ ઇંગોરિયા યુદ્ધ જાણીએ સ્પેશિયલ રિપોર્ટમાં ફ્રાન્સ અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ખેલાઈ રહ્યું છે એવા જ દ્રશ્યો સાવરકુંડલા શહેરમાં દિવાળીની રાત્રે જોવા મળી રહ્યા છે હાથમાં જાણે કોઈ ફળફ્રુટ હોય તેમાં હર્બલ ગણાતો ઇંગોરિયા નામનો ફટાકડો એકબીજા પર ફેંકવામાં આવે છે ને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ સાવરકુંડલા શહેરની ગલી ગલીએ ખેલાય છે ઇંગોરિયા યુદ્ધ રાત્રિના અંધારામાં યુદ્ધ ખેલવામાં આવે છે પ્રકાશના પર્વમાં રાત્રિના દેવડા ગેટથી લઈને નાવલી નદી સુધી ઇંગોરિયા યુદ્ધનો માહોલ જામે છે રમતવીરો આ રમત નું મુક્ત મને આનંદ ઉઠાવે છે આપ જોઈ શકો છો અમારા સાવરકુંડા શહેરમાં આમ તો આ સાવરકુંલાની ધરતી એટલે જોગીદાસ ખુમણ ની ધરતી જોગીદાસ બાપુ ખુમણમાં જે ખમીર બનતા હતી એ આજે તમે અમારા યુવાનોમાં આ શહેરના યુવાનોમાં જોઈ શકો છો ઇઝરાયલ અને અમાર અમાજ જેવા દેશોમાં જ્યારે યુદ્ધ થતું હોય અને આપણે ટીવી માં દ્રશ્યો જોઈએ છે

માત્ર સાવરકુંડલામાં રમાય છે સંત અને સુરાની ગણાતી સાવરકુંડલાની ભૂમિ પર લગભગ એકસો પચાસ વર્ષ થી આ રમત રમાય છે જે યુદ્ધ નિહાળવા બહારથી પણ લોકો મોટી સંખ્યામાં આવે છે ને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ એકબીજા પર મુક્ત મને ઇંગોરિયાના ફટાકડાઓ ફેંકીને રમતનો આનંદ માણતા જોઈ કેનેડાથી આવેલા લોકોએ કેનેડાથી સાવરકુંડલાનો ધક્કો વસૂલ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું મારું નામ નિશા છે હું કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું પણ આ ઇંગોરિયા જો જોઉં તો મને બહુ ખુશી થાય છે પણ આ એક આમ એવી રમત છે કે વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય પણ અહીંયા આમ મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે અને આ વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું યુદ્ધનો લાહો મન ભરીને માણ્યો હતો ઇન્ગોરિયા ફેંકીને મુક્ત મને આનંદ લીધો હતો ત્યારે આખા દેશભરમાં આગવી ઓળખ બનનાર ઇંગોરિયા યુદ્ધનો લાહો ધારાસભ્ય મહેશ કસવાડા મન ભરીને માણ્યો હતો ને ઇંગોરિયા ફેંકીને મુક્ત મને આનંદ લીધો હતો

તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે આજે તમે જુઓ ઇંગોરિયાની રમત સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે નાત જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે એકતાના ભાવ સાથે અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય હું એમ માનું છું કે માત્ર ભારત નહીં દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે અમારી દિવાળી છે અનેરી દિવાળી અને આ વર્ષે તો એમાં પણ સોનામાં સુગંધ ભળતી હોય માં નાવલીની ગોદમાંથી અમે નાવલી ઉત્સવની બે દિવસની શરૂઆત કરી આજે એનો બીજો દિવસ છે અને એની સફળતાને તમે જુઓ છો કે જે પ્રકારે નાવલીમાં આતશબાજીનો આજનો માહોલ જુઓ અને આ ઇંગોરિયાનો યુદ્ધ હજારો યુવાનો કેવી રીતે ખેલદિલીની ભાવનાથી આ યુદ્ધને ખેલી રહ્યા છે વાસ્તવમાં આ યુદ્ધ નથી પરંતુ એકબીજાની ઉપર પ્રેમ વરસાવીને કેવી રીતે ઠઠ્ઠા મશ્કરી કરીને આવા આનંદ કઈ રીતે ઉત્સાહનો આ તહેવારોનો લઈ શકાય એનો આ ઉત્તમ નમૂનો છે ઇંગોરિયા યુદ્ધની એકસો પચાસ વર્ષ જૂની રમત આજે પણ જળવાઈ રહે છે પોલીસ ફાયર ડોક્ટરની ટીમ પણ ખડેપગે રાખવામાં આવે છે ઇંગોરિયાનું યુદ્ધ જાણે હમાસ અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલતું હોય તેવો માહોલ દિવાળીની રાત્રે સાવરકુંડલા શહેરમાં સર્જાય છે ને આગના ગોળા એકબીજા પર ફેંકીને રમતનો નિર્દોષ આનંદ સાવરકુંડલાના વાસીઓ ઉજવે છે ને આ આનંદ માત્ર ને માત્ર દિવાળીના પ્રકાશના પર્વમાં અંધારામાં રંગે ચંગે ખેલાય છે